અગાઉના વિડીયોમાં આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ એકના તમામ દાખલાઓનું સોલ્યુશન જોયેલું. હવે આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ બેના દાખલા સ્ટેપ બાય સ્ટેપ જોઈશું. તો સૌપ્રથમ દાખલો જોઈએ આપણે કે બાજુની આકૃતિમાં બતાવ્યા મુજબના માપનો એક લંબઘન અને એક સમઘન છે. આ બંને ડબ્બામાંથી કયો ડબ્બો બનાવવામાં ઓછી સામગ્રી વપરાશે? આપણને એક લંબઘન ડબ્બો આપેલો છે અને એક સમઘન ડબ્બો આપેલો છે. આપણે ડબ્બો બનાવવાનો છે ફરતી બાજુથી, એટલે આપણે આ બંનેનું પૃષ્ઠફળના પૃષ્ઠફળનું સૂત્ર મેળવવું પડશે. તો આપણે સૌપ્રથમ લંબઘન માટે જોઈએ તો કે એની લંબાઈ આપેલી છે આપણને સાઠ સેમી, પહોળાઈ આપણને એટલે બી એટલે આપેલી છે કેટલી છે તો કે ચાલીસ સેમી, અને ઊંચાઈ આપણને આપેલી છે પચાસ સેમી. હવે આપણે લંબઘનના પૃષ્ઠફળનું સૂત્ર મૂકીએ. લંબઘનનું પૃષ્ઠફળ બરાબર બે કૌંસમાં લંબાઈ પહોળાઈ વત્તા પહોળાઈ ઊંચાઈ વત્તા ઊંચાઈ લંબાઈ બરાબર બે કૌંસમાં લંબાઈ કેટલી આપેલી છે તો કે સાઠ ગુણ્યા પહોળાઈ કેટલી છે ચાલીસ વત્તા પહોળાઈ ચાલીસ ગુણ્યા ઊંચાઈ કેટલી છે તો કે પચાસ વત્તા ઊંચાઈ પચાસ ગુણ્યા લંબાઈ સાઠ. હવે આપણે આ બંને જોડીમાં છે ત્રણેયનો ગુણાકાર કરી નાખીએ. બરાબર બે કૌંસમાં છ ચોક ચોવીસ અને બંને જીરા જીરા પ્લસ ચાર પંચા વીસ બે હજાર પ્લસ પાંચ છ ત્રીસ અને બંનેના એક એક શૂન્ય એટલે કે ત્રણ હજાર. હવે આ ત્રણેયનો સરવાળો કરતા આપણને કેટલા મળે તો કે ત્રણ હજાર વત્તા બે હજાર પાંચ હજાર, પાંચ હજાર ને ચોવીસો એટલે કે ચુમ્મોતેરસો, બે કૌંસમાં ચુમ્મોતેરસો. હવે આપણે આ બંનેનો ગુણાકાર કરી નાખીએ. ચુમ્મોતેરસો ગુણ્યા બે, બે ગુણ્યા જીરો જીરો, બે ગુણ્યા જીરો જીરો, બે ચાર આઠ અને બે સાત ચૌદ. કેટલા આવ્યા તો કે ચૌદ હજાર આઠસો સેમીનો વર્ગ. આ આપણને કેનું પૃષ્ઠફળ મળ્યું તો કે લંબઘનનું પૃષ્ઠફળ. આવી જ રીતના આપણે સમઘનનું પૃષ્ઠફળ જોઈએ તો સૌપ્રથમ તેની બાજુનું માપ આપેલું છે પચાસ સેમી. હવે સમઘનનું પૃષ્ઠફળ બરાબર છ એલની બે ઘાત, છ ગુણ્યા એલ બરાબર કેટલા આપેલા છે તો કે પચાસનો વર્ગ એટલે પચાસ ગુણ્યા પચાસ, પાંચ છ ત્રીસ, ત્રીસ પંચા દોઢસો એટલે એકસો પચાસ, આ બાકીના બે શૂન્ય. કેટલું આવ્યું આપણને તો કે પંદર હજાર સેમીનો વર્ગ. સમઘનનું પૃષ્ઠફળ બરાબર પંદર હજાર સેમીનો વર્ગ. આપણને શું કહ્યું હતું કે કયો ડબ્બો બનાવવા ઓછી સામગ્રી વપરાશે, તો જેનું પૃષ્ઠફળ ઓછું એમાં સામગ્રી કેવી જોઈએ ઓછી. તો કે આપણને લંબઘનનું પૃષ્ઠફળ કેટલું મળ્યું તો કે ચૌદ હજાર આઠસો અને સમઘનનું પંદર હજાર, તો ઓછું કોનું છે તો કે લંબઘનનું પૃષ્ઠફળ. તો આપણે જવાબ લખીએ કે લંબઘન ડબ્બો બનાવવા ઓછી સામગ્રી જોઈશે. હવે આપણે જોઈએ કે દાખલા નંબર બે.